5 ઓગસ્ટથી આ ચાર રાશિઓ ઉપર કૃપા કરશે બુધદેવ, બની શકે છે કરોડપતિ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં બુધનું વિશેષ ધ્યાન છે. બુધને બુદ્ધિ, તર્ક, સંચાર, ગણિત, ચતુરાઈ અને મિત્રતા માટે કારક ગ્રહ કહેવામાં આવે છે. બુધદેવને ગ્રહોના રાજકુમાર પણ કહેવામાં આવે છે. જ્યારે બુધ જન્મકુંડળીમાં શુભ હોય છે ત્યારે વ્યક્તિને શુભ પરિણામ મળે છે. 5 ઓગસ્ટના રોજ બુધ સિંહ રાશિમાં વક્રી થશે. સિંહ રાશિમાં બુધ વક્રી થવાના કારણે કેટલીક રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું નિશ્ચિત છે. તો ચાલો જાણીએ બુધ ગ્રહના વક્રી થવાને કારણે કઈ રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અલઈ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો સંપૂર્ણ આત્મવિશ્વાસ રહેશે. કોઈ પણ મિલકત આવકનું સાધન બની શકે છે. તમને મિત્રોનો સહયોગ પણ આ સમય અવધિમાં મળતો જણાશે. પ્રવાસ કરવાની યોજનાઓ પણ બની શકે છે અને પ્રવાસ પર જઈ શકો છો. પરિવારમાં ધાર્મિક કાર્યો થઈ શકે છે. મેષ રાશિના જાતકોનું વિવાહિત જીવન આ સમય અવધિમાં સુખમય રહેશે. આર્થિક પાસું, આર્થિક પક્ષ મજબૂત બનતો જણાશે. આ સમય નવું કામ કરવું તમારા માટે શુભ રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના આત્મવિશ્વાસમાં વધારો થતો જણાશે. નોકરીમાં કામનો બોજ વધી શકે છે. વેપારનો વિસ્તાર થઈ શકે છે. પિતા તરફથી સહયોગ મળતો જણાશે. મિથુન રાશિના જાતકો, આ સમય અવધિમાં તમને ધન લાભ થશે, જે આર્થિક સ્થિતિને મજબૂત કરશે. વિવાહિત જીવન સુખમય રહેશે. શિક્ષણ ક્ષેત્રે સાથે જોડાયેલા લોકો માટે આ સમય શુભ રહેશે. આ સમયે તમે નવું કામ શરૂ કરી શકો છો. નવા કાર્યથી લાભની આશા છે. માતા લક્ષ્મીની કૃપાથી તમને દરેક કાર્યમાં સફળતા મળતી જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, બુધના વક્રી થવાને કારણે તમે આત્મવિશ્વાસથી ભરપૂર થતા જણાશો. નોકરીમાં પ્રગતિનો માર્ગ મોકળો થતો જણાશે. કાર્યક્ષેત્રનો વિસ્તાર થશે. પરિવારમાં ધાર્મિક કાર્યો થઈ શકે છે. મા લક્ષ્મીની કૃપાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને નોકરી અને વ્યવસાય માટે સમય શુભ કહી શકાય છે. પરિવારના સભ્યોનો આ સમય અવધિમાં સહયોગ મળતો જણાશે. મિત્રો સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ સમય વરદાનથી કમ ન કહી શકાય. દરેક જગ્યાએથી લાભની અપેક્ષાઓ બનતી જણાશે.
અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. ધન રાશિના જાતકો પરિવારમાં ધાર્મિક કાર્યો થઈ શકે છે. કોઈ મિત્રની મદદથી આવક વધારવાનું સાધન બની શકે છે. તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે. તમને માનસિક શાંતિ મળશે. મીન રાશિના લોકોનું, ધન રાશિના લોકોનું આર્થિક પાસું, આર્થિક પક્ષ મજબૂત રહેશે. વિવાહિત જીવન પણ સુખમય રહેશે. મા લક્ષ્મીની કૃપાથી આર્થિક લાભ પણ તમને થશે. તો મિત્રો, 5 ઓગસ્ટથી આ 4 રાશિઓ પર બુધ દેવની બનશે વિશેષ કૃપા અને એ કૃપાથી કરોડપતિ પણ બની શકાય છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.